ડોણ પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. શ્રી ડોણ પ્રાથમિક શાળામાં સ્વર્ગસ્થ નેમચંદ દામજી મારુના સ્મરણાર્થે એક પેડ મા કે નામ અંતર્ગત 1008 વૃક્ષોનું વાવેતર સાથે જતન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. શાળાના દરેક બાળકને એક એક વૃક્ષ અને વાડી વિસ્તારના ખેડૂત મિત્રોને વાડીમાં લગાવવા માટે જરૂરિયાત હોય તેટલા વૃક્ષો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં દાતા પરિવાર સ્વર્ગસ્થ નેમચંદભાઈના ધર્મપત્ની નવલબેન નેમચંદ મારુ તેમજ તેમની દીકરી શીતલ અને ચેતનભાઈ ભેદાએ હાજરી આપી હતી. તદુપરાંત જીવદયા પ્રેમી બુધિયા બાપા તેમજ મુંબઈ જૈન મહાજનના ટ્રસ્ટી કિરણભાઈ વીરા, પ્રવીણભાઈ ગાલા, ગામના સરપંચ મંજુલાબેન મારુ તેમજ ઉપસરપંચ અમીનાબેન અબુભાઈ ચૌહાણ તથા પંચાયતના સભ્યો, એસએમસી સભ્યો, ગામના અગ્રણીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન શાળા પરિવારે કર્યું હતું. દાતા પરિવારનું સન્માન ગામના સરપંચ અને ઉપસરપંચ તેમજ શાળાના આચાર્યએ કર્યું હતું. જીવદયા પ્રેમી બુધિયા બાપાનું સ્વાગત ડોણ જૈન મહાજનના ટ્રસ્ટી કિરણભાઈ વીરાએ કર્યું હતું. એન્કરિંગ જિજ્ઞેશભાઈ માતંગ, શાબ્દિક સ્વાગત મોહનભાઈ કટુઆ, આભાર વિધિ સંધ્યાબેન ઠાકરે કરેલ હતી. તમામ આયોજન વ્યવસ્થા અલ્પાબેન પટેલ, મિત્તલબેન વ્યાસ, નીરુબેન પટેલ, હિરેનભાઈ ગોસ્વામી, મયુરીબેન દરજીએ શાળાના આચાર્ય હરીશભાઈ પટેલના નેજા હેઠળ સંભાળવામાં આવેલ હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.